તો જય માતાજી, જય ભવાની. આજે વાત કરવી છે માતાની. તો જીવનમાં આપણે પૈસા ખર્ચવાથી બધું મળે, પણ મા બાપ ના મળે. ઘણા લોકો વિડીયો આવી આપણે ઇન્સ્ટાગ્રામમાં કે વૃદ્ધાશ્રમમાં પોતાના મા બાપને મેકતા આવી, તો મા બાપ છોકરાને મોટો કરે તો શું આ માટે મોટો કરે? તો જ્યારે છોકરું નાનો હોય તો પોતાનો બાપ રહ્યો એ કાળી મજૂરી કરીને એના બદલા કપડો લાવીને આવે, ઠંડીનો સ્વેટર લાવેલા. અને જ્યારે એ જ પિતાની ઉંમર થઈ જાય તો બહાર ઓહરીમાં ઊંઘ્યા હોય, સારું ગોદડું ઓઢવા ના હાલે. તો જ્યારે એ એ છોકરો નાનો હોય તો એના પપ્પા એના માટે કેટલું કેટલું કરે ઠંડી બચાવવા માટે, ઓસાડ આલી, ગરમ સ્વેટર લાવેલી. અને એ જ બાપાની હાલત હોય, ઓહરી ઊંઘવાની આવે અને ઠંડીના તડપતા હોય, પણ કોઈ ઓઢવા સારું ના આલી, સ્વેટર ના લઈ આલી. તો જ્યારે આપણે નાના હોઈએ ને તો આપણે સાયકલ માટે નિહાઈ જઈએ. આપણે પપ્પાને બજારો કેટલી કેટલી મજૂરી કરીને, ગમે તે કરીને એક મહિનામાં લઈ આલું, બે મહિનામાં લઈ આલું, પણ ગમે તે કરીને પૈસા ઉધાર લાવીને સાયકલ તમને લઈ આલી દે. અને એ જ પપ્પાને આપણે પછી છેવટે વૃદ્ધાશ્રમમાં મેકો, આપણી બધી ઈચ્છાઓ પૂરી કરી હોય, તમે જે માગો એ બધું લાવેલું હોય, પછી આવા વૃદ્ધાશ્રમમાં મેકવાનું મન કઈ રીતે ચાલે? જો છોકરો જ રાખતો હોય મા બાપને સારું તો આવી વૃદ્ધાશ્રમની જરૂર પણ ના પડે. પણ નવું નવું લગ્ન થાય ને વહુ આવે, જે વહુના કહેવાથી વૃદ્ધાશ્રમ મેકતા આવી, પછી કહે કે હું સેવા નહીં કરી કે તો ઘરનું પૂરું થતું નહીં. તો તું નાનો હતો ત્યાંથી મોટો થયો તો તારા પપ્પાએ પૂરું કઈ રીતે કર્યું છે, કેટલી કેટલી મજૂરી કરી છે, અને પછી એમની ઉંમર થાય એટલે કે મારાથી પૂરું થતું નહીં. જ્યારે આપણા નાના હોઈએ તો મમ્મી પપ્પાને સાથે ઊંઘીએ તો આપણને ખુશી આવે તો એમની ઊંઘ ના બગડતી. અને એ પપ્પાની ઉંમર થાય અને રાતના ખુશી ખાતા હોય, કૂકવા પાડો કે શું થયું હોય, ઓમ થયું હોય, ખુશી આવે, ઊંઘ બગડે. તો તું નાનો હતો તો તારા મમ્મી પપ્પાની ઊંઘ નહીં બગડતી હોય? તો આ બધું હાલ કલયુગ ચાલુ હોય એટલે કલયુગમાં બધું આવું રહેવાનું. પણ આપણે આપણી રીતે જાગૃત થવું પડે કે મને જેને મને જન્મ આલ્યો, મને મોટો કર્યો, મારું ભરણ પોષણ બધું પૂરું કર્યું, જે ઈચ્છાઓ પૂરી કરી, અને એના મેં હેરાન કરીએ તો ના ચાલે. એટલે બને એટલી સેવા કરવાની, કારણ કે બધું પૈસાથી બધું મળશે, પૈસા ખર્ચવાથી બધું આવશે, પણ મા બાપ પૈસા ખર્ચવાથી નહીં મળે. એટલે મા બાપને હિત આજે આપણે એમની ઇજ્જત કરો અને સેવા કરો, અને આવા વૃદ્ધાશ્રમો ને એવું બધું ટાળો, ઘેર સેવા કરો. કારણ કે પૈસા ખર્ચીને તમે બધા જાઓ છો પગે લાગવા આ મંદિર આ મંદિર, પણ અસલી તો જે ભગવાન છે ને એ મા બાપ છે. એટલે મા બાપની સેવા કરો અને બને એટલી સેવા કરો, કારણ કે પુણ્ય કરશો ને તો જ બધું થાય. કારણ કે પાપ કરવાથી તો પછી પાપનો ઘડો ગમે ત્યારે ફૂટે. પછી આ તમે જેવું કરશો ને એવું છોકરો જે તમારા આવશે ને વસ્તાર, એ પછી તમારી સાથે એવું જ કરશે. એટલે મા બાપની સેવા કરો બસ. જય ભવાની, જય માતાજી, અસ્તુ.